તારીખ 11 માર્ચ 2024ના રોજ મરીડા રોડ, નડિયાદ સુલતાન પાર્ક ખાતે બે માળનું બનતું મકાન પડી ભાંગ્યું હતું, જેમાં કામ કરતા ત્રણ લોકો અંદર દબાઈ ગયા હતા. આ ઘટના બનતા અચાનક વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી. સ્થાનિકોએ દબાણમાં દબાયેલા કારીગરોને પોતાની મહેનતથી બહાર કાઢી લઈ ઇજાગ્રસ્ત કારીગરોને એમ્બ્યુલન્સ મારફતે નડિયાદની સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા અને પ્રશાસનને જાણ કરતા ઘટના સ્થળે ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ, પોલીસ વિભાગ સમગ્ર બચાવ કામગીરી ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. જે અંગે પોલીસ જાતે ફરિયાદી બની કોન્ટ્રાક્ટર સહિત બે વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ કરી હતી. પરંતુ આજ રોજ દાખલ થયેલ દર્દીઓને સિવિલ હોસ્પિટલના સ્ટાફવાળાએ જણાવ્યું હતું કે અમારે પોતું મારવાનું હોવાથી તમે બહાર બેસો એમ કરીને દર્દીઓને સવારથી બપોર સુધી ટ્રીટમેન્ટ આપવામાં આવી નહોતી. જેથી નારાજ થયેલા દર્દીઓએ સગાવહાલાને તેમના સમાજના આગેવાનોને જાણ કરી હતી. જેથી આગેવાનો નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન પર પહોંચ્યા હતા અને ગઈકાલે મકાન ધરાશાયી થયા બાદ બાબતમાં પોલીસ જાતે ફરિયાદી બની હતી. જે અંગે એફઆઈઆરની નકલ માંગતા તેમજ આરોપીઓ અંગે પૂછપરછ કરતા પોલીસ સ્ટેશનથી સરખો જવાબ ન મળતા જેમનો એફઆઈઆરમાં ઉલ્લેખ છે તે આરોપી પણ પોલીસ સ્ટેશનની બહાર જ ફરતા હોવાનું જાણવા મળ્યું હતું. અને સમાજના આગેવાનો ભેગા મળી પોલીસ તંત્ર, ખેડા જિલ્લાનું વહીવટી તંત્રને અલ્ટિમેટમ આપી ચીમકી આપી હતી કે અમારા સમાજના મજૂરોને ન્યાય નહીં મળે કે વળતર નહીં મળે અને આરોપીઓની ધરપકડ નહીં કરવામાં આવે તો આવતીકાલે આવેદનપત્ર આપી નડિયાદ આણંદમાં ચાલતી સાઇટોનું કામ અચોક્કસ મુદત સુધી બંધ કરવામાં આવશે. આ અંગે ફરજ ઉપરના સિવિલ હોસ્પિટલના આરએમઓ DR Patel સાહેબ સાથે વાતચીત કરી હતી અને તેઓએ આશ્વાસન આપી સમગ્ર મામલો થાળે પાડવાના પ્રયત્ન કર્યા હતા. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.
Nadiad ખાતે મજૂરી અર્થે આવેલા હતા, તો ગઈકાલે મેસેજ મળ્યા કે આ જગ્યા પર મકાન ધરાશાયી થયું છે. તો મકાન ધરાશાયી થયા પછી જે તે આરોગ્ય વિભાગ હોય કે પછી જે તે ફાયર વિભાગ કે પોલીસ વિભાગ ત્યાં ઘટના સ્થળે પહોંચી હતી. એના પછી ટ્રીટમેન્ટ માટે સિવિલ હોસ્પિટલની અંદર લાવ્યા હતા. તો ગઈકાલે ટ્રીટમેન્ટ માટે એ લોકોને કીધું કે નોર્મલ છે એમ કરી અને મોકલી દેવામાં આવ્યા હતા. ફરીવાર આ લોકો સવારે આવ્યા ત્યારે સવારે હોસ્પિટલની અંદર એડમિટ થવા માટે કીધું એમને. એમને ખાસું બધું નુકસાન હતું. એમને કહેવાય છે કે ફ્રેક્ચર પણ છે, પરંતુ આ આરોગ્ય વિભાગની બેદરકારીના કારણે અમારા જે વ્યક્તિઓ દર્દીઓ છે, અમારા જે મજૂર વ્યક્તિઓ છે, એમને હોસ્પિટલની અંદર એડમિટ કરવાના બદલે બહાર સ્ટ્રેચર પર પડ્યા છે અને કોઈ પણ પ્રકારની કાળજી લેવામાં આવતી નથી. અને જે પોલીસ સ્ટેશનની વાત છે તો પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર કોઈ પોલીસ સ્ટાફ દ્વારા ફરિયાદી બન્યા છે અને એની અંદર પ્રોપર મુદ્દા ઇન્વોલ્વ કરવામાં નથી આવ્યા. અને જે
અમારા આ ગામમાંથી અહીંયા લેબરો મજૂરી કરવા આવેલા અને સ્લેબ ભરતા મકાન આખું ધરાશય થઈ ગયું અને કાલે સાંજે અમને જાણ મળી એટલે અમે સવારે અત્યારે આવ્યા અને સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં બધા જ અમારા લેબરોને જે વાગેલું છે, પગે ફ્રેક્ચર છે, ભાગેલા છે અને મોઢા પર આમ તેમ બધી જ જગ્યા પર વાગેલું છે ગંભીર, અને મૂઠમાર અંદર પણ છે, એમને ઊભું પણ નથી થવાતું અને ધીરે ધીરે બોલે છે, એટલે મૂઠમાર 100% વાગેલું છે અને એક ભાઈને ક્રેક પણ થયેલું છે. તો
શું થયું છે? શા માટે તમે આજે બધા અહીંયા ભેગા થયા છો?
અમે આજે 11 વાગ્યે અમને મેસેજ મળેલા કે આપના મવડી ગામના મજૂરો અને અમારા આદિવાસી સમાજના માણસો અમારા ગામના અહીંયા નડિયાદ મજૂરી અર્થે આવેલા હતા અને અચાનક કોન્ટ્રાક્ટરની બેદરકારીથી મકાન ધરાશય થયેલ, એમાં અમારા મજૂરો તમામ અંદર દબાઈ ગયેલા અને અહીંયા નગરપાલિકાના મદદથી, પોલીસની મદદથી.
શું નામ તમારું?
હું સામાજિક કાર્યકર્તા વિક્રમ ડામોર.
શું ફરિયાદ છે, શું કહેવું?
સાહેબ, નડિયાદ
હમણાં એક કલાક પહેલાં અમારા કોંગ્રેસના શ્રી દિનેશભાઈ રાઠોડનો ગઈકાલે જે ઘર પડી ગયું અને જે લોકોને ઈજા થઈ છે તેમને સિવિલમાં સરખી સારવાર મળી રહી નથી. એ મારે એમને ફોન આવ્યો છે. અમે બંને અને અમારા બીજા મિત્રો અમે અહીંયા જોવા આવ્યા ત્યારે બધા જેટલા જણની ઈજા થઈ હતી એ બધા બહાર હતા. એમને પૂછવા પર એવું જણાવ્યું, માણસને ફ્રેક્ચર થયું છે. સિવિલના ગઈકાલમાં જે ડૉક્ટર હતા, ઓર્થોપેડિક ડૉક્ટર, એવું કહે છે કશું છે નહીં અને એમને બહાર કાઢી મૂક્યા. પ્રાઇવેટ જાય છે, એક્સરે પડાવે છે અને એમને ફ્રેક્ચર નીકળે છે. તો આનો જવાબદાર, બે જવાબદાર સિવિલના ડૉક્ટર સાહેબની ખૂબ બેકાળજીને લીધે આ 8 લોકો ગઈકાલના બહાર સડી રહ્યા છે અને એમને બહાર કાઢી મૂક્યા. શું કારણ છે કે ભાઈ પોતું કરવાનું છે એમ કરીને બહાર કાઢી મૂક્યા. 8 જણનો શું ગુનો છે? બીજું, પ્રશાસનનો હું એવું કહેવા માંગુ છું, ડૉક્ટર સાહેબને, સિવિલના મુખ્ય સર્જનને, કે આ રીતના ગરીબ માણસોની
ખરાબ ના લાગે, હું એમની વકીલાત કરું છું.
કેમ તમે ઉભા રહો પ્રથમ?
હા.